આજે અમારી સીધી માંગણી છે, બીજી કોઈ વાત કરવા નથી આવ્યા. મુજપુર ગંભીરા બ્રિજ જે કોલેપ્સ થયો છે અનુસંધાનમાં આજે એક મહિનો પૂરો થયો છે અને સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવી આજે પણ કંઈ વર્કઆઉટ કરે એવી પરિસ્થિતિનું કંઈ કર્યું નથી અમને. તેમજ 200 કરોડથી પણ વધારેની મહાત્મા રકમ જાહેર કરવામાં આવી છે, પણ આજ દિન સુધી કંઈ ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે કેમ, તેનો પણ પ્રશ્ન છે. એટલે સરકારને અમે માગણી કરવા આવ્યા છે. અમારી માગણી છે, મધ્ય ગુજરાતને જોડતો જીવાદોરી સમાન આ બ્રિજ તૂટી જવાથી હજારો યુવાનો, હજારો કામદારો તેમજ હજારો ખેડૂતોને ખૂબ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે તેવી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે અમારી સીધી માગણી છે કે આજે બંને કલેક્ટરને મળીને સંકલન કરી તમે કેવી રીતે બ્રિજ બનાવી શકો, વૈકલ્પિક માર્ગ બનાવી શકો તેવી અમારી માગણી છે આજની.
શું છે, શું બાંયધરી આપી કલેક્ટરને?
રજૂઆત કરી છે કે અમે એમાં 100% વર્કઆઉટ કરીશું. હવે એ તપાસ અને નિર્ણય એમનો છે. સરકાર
કયા પ્રકારનું અવર જવર માટે બ્રિજ બનાવવું જોઈએ?
2 દિવસનું અલ્ટિમેટમ આપવાના છે અમે. ગુરુવારે સવારે 10 કલાકે ગંભીરા ચોકડી ખાતે સૌ કાર્યકરો, સૌ પ્રતિનિધિઓ, સૌ આગેવાનો, સૌ યુવાન સાથીઓ, સૌ ખેડૂત મિત્રો ભેગા થવાના છે અને ત્યાં ભેગા થઈને શું વિચાર વિમર્શ કરી શકીએ આ બાબતનું અમે ચોક્કસથી આંદોલન કરવાના છે. જ્યાં સુધી વૈકલ્પિક માર્ગ બનાવવાની આવે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે. બિહાર, ઉત્તર પ્રદેશમાં પણ બંને સરકારોમાં આ બ્રિજ બનાવ્યા છે, જેને ટેમ્પરરી બ્રિજ કહી શકાય. કુંભ મેળામાં પણ આટલી મોટી સંખ્યામાં ત્યાં હજારો યાત્રાળુ ગયા હતા, ત્યાં પણ આ વ્યવસ્થા કરવામાં આવી હતી. એટલે આપણી સરકાર કેમ ના કરી શકે અહીં ગુજરાત સરકાર? એટલે એ પણ પ્રશ્ન છે આપણા માટે. એટલે 100% અમે એમને વિચાર વિમર્શ કરવો જોઈએ. લોકોની સુખાકારી માટે એમને શું વધારો કરી શકાય તેમાં એમને 100% કેલ્ક્યુલેશન કરવું જોઈએ.
ઓકે.